નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે Coding Part 2 વિશે વાત કરીશું, જેમાં આજના વેબિનારના જે મુદ્દાઓ છે એમાં સામાજિક ભલાઈ માટે ઇનોવેશન. ઇનોવેશન એટલે કે જેમાં આપણે સામાજિક ભલાઈ માટે કંઈક નવીનીકરણ કરવાના હોય એના ઉપર આપણે ચર્ચા કરીશું. સાથે સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ અને સ્ક્રેચ પ્રોજેક્ટ ઉપર આપણે આજે વાત કરીશું. તો સૌ પ્રથમ સામાજિક ભલાઈ માટે ઇનોવેશન ઉપર આપણે ચર્ચા કરીએ તો સામાજિક ભલાઈ માટે ઇનોવેશન એટલે કે સામાજિક ભલાઈ માટે નવીનીકરણ એ શું છે, તો એ સમજવા માટે આપણે આગળ જોઈએ તો છેલ્લા વેબિનારમાં આપણે કોડિંગ અને કારકિર્દી વિશે વાત કરી હતી, પણ આ બધા માટે સમાજને ઉપયોગી થઈ શકાય, આ બધા દ્વારા સમાજને ઉપયોગી થઈ શકાય તે માટે શું થઈ શકે અને એના વિશે આપણે આજે વાત કરીશું. તો સૌ પ્રથમ આપણે બે સ્ટોરી જોઈશું અને સ્ટોરીના આધારે આપણે જોઈએ કે કેવી રીતે સમાજ માટે કંઈક નવીનીકરણ લાવી શકાય છે, સામાજિક નવીનીકરણ માટે કંઈક કરી શકાય છે અને સમાજને મદદરૂપ થઈ શકાય છે. તો એ માટે આપણે બે સ્ટોરી જોઈશું અને સ્ટોરી પછી આપણે આગળ ચર્ચા કરીશું. સૌ પ્રથમ સ્ટોરી જોઈએ તો સૌથી પહેલી સ્ટોરી છે શ્રીમાન ઉદ્ધવ ભરાલી. શ્રીમાન ઉદ્ધવ ભરાલી આસામના છે. તેમના પ્રથમ નવીનીકરણ કામગીરી પ્લાસ્ટિક કવર મશીન બનાવવાની હતી, કારણ કે તેમની પાસે પ્લાસ્ટિક કવર મશીન ખરીદવા માટેના પૈસા નહોતા, બરાબર? એટલા માટે એમણે જાતે એ બનાવ્યું હતું. ત્યારબાદ તેમને એ વસ્તુ સ્ક્રેપમાંથી બનાવેલી અને મશીન બનાવ્યા પછી તેમને 118 નવીનીકરણ શોધો કરી, જેમાં મોટાભાગની જે શોધો હતી એ ખેડૂતો માટે કરવામાં આવેલી, જેમ કે ગ્રાઇન્ડર, ડાંગરને ગ્રાઇન્ડ કરવા માટેનું ગ્રાઇન્ડર, દાડમની છાલ ઉતારવાનું મશીન વગેરે તેમની લોકપ્રિય નવીનીકરણ શોધો છે, જેના માટે તેમને પદ્મશ્રી એવોર્ડ પણ આપવામાં આવેલો. બીજી સ્ટોરી જોઈએ તો એ શ્રીમાન રણજીતસિંહ ડિસાલેની છે. કદાચ આપણે બધાએ કોઈ વાર એમનું નામ સાંભળ્યું હશે. જો ના સાંભળ્યું હોય તો રણજીતસિંહ ડિસાલે મહારાષ્ટ્રના સરકારી સ્કૂલના એક શિક્ષક છે. તે જે સ્કૂલમાં ભણાવે છે તેના મોટા ભાગના બાળકો કન્નડ ભાષી ટ્રાઇબલ સમુદાયના છે. હવે કન્નડ ભાષી ટ્રાઇબલ સમુદાયના હોવાના કારણે તેમને અસરકારક રીતે મરાઠી મીડિયમમાં એ ભણાવી શકતા નથી અને તેના કારણે તેમને ઘણી તકલીફો પડે છે. તો એ ના પડે એટલા માટે પહેલા ધોરણથી ચોથા ધોરણના અભ્યાસક્રમને કન્નડ ભાષામાં એમણે અનુવાદ કર્યો અને QR કોડનો ઉપયોગ કર્યો. કન્નડમાં ઓડિયો અને વિડીયો દ્વારા બાળકોને વધુ સહજ રીતે, સારી રીતે એ સમજાવી શકે એ પ્રમાણે એમને વિદ્યાર્થીઓના ભણતરના સ્તરમાં સુધારો કરવાનો પ્રયત્ન કર્યો. એક સારા ઓપ્શન તરીકે એમને એક એપ્લિકેશન ડેવલપ પણ કરી, બરાબર? તો વિદ્યાર્થીઓ શું શીખી રહ્યા છે તે સમજતા હોવાથી તેમની હાજરીમાં પણ સુધારો થતો જોવા મળ્યો. આમ શ્રીમાન રણજીતસિંહ ડિસાલેને તેમના અચીવમેન્ટ માટે ગ્લોબલ ટીચર પ્રાઇઝ 2020ની અંદર આપવામાં આવેલો. તો આપણે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છે કે આ જે બંને સ્ટોરી છે એ બંને સ્ટોરી સોશિયલ ઇનોવેટર્સ છે, બરાબર? આ બંને સ્ટોરી સોશિયલ ઇનોવેટર્સ માટેની છે. સોશિયલ ઇનોવેટર્સ એટલે શું? તો સોશિયલ ઇનોવેટર્સ એટલે કે જેમને સમાજ માટે કંઈક નવીનીકરણની પ્રક્રિયા કરી છે, કંઈક નવું શોધવાની અને નવું કંઈક લાવવાની, સમાજને એનાથી મદદ મળે એવું કંઈક કરવાનો પ્રયત્ન એમના દ્વારા કરવામાં આવ્યો છે. તો પોતાની આસપાસની સમસ્યાઓનો ઉકેલો તે શોધે છે અને એનાથી પ્રેરિત થઈ અને એમના ઉપર કંઈક કામ એ લોકો કરે છે. તો આમ નવીનીકરણ શોધો ઘણા લોકોને મદદ કરી રહી છે. આનાથી તેમને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ પણ મળી છે. તો સોશિયલ ઇનોવેટર્સની વાત કરવામાં આવે, સોશિયલ ઇનોવેશન એટલે શું, સામાજિક નવીનીકરણ એટલે શું? તો સામાજિક નવીનીકરણ એક ઉકેલો વિકસાવવાની પ્રથા છે કે જેના દ્વારા લોકો અને સમાજની સુખાકારીમાં સુધારો કરવામાં આવે છે, બરાબર? જેનાથી લોકો અને સમાજને કંઈક ફાયદો થાય છે, કંઈક મદદ મળે છે. તો આ પ્રકારની જે સોશિયલ ઇનોવેશનની જે પ્રથા છે એ આપણે સમજવાની છે અને એને જોવાની છે. આપણે જોઈએ કે જે સોશિયલ ઇનોવેશન છે એ સોશિયલ ઇનોવેશનની અંદર કંઈક ને કંઈક ચેન્જીસ થતા જોવા મળ્યા છે. સૌ પ્રથમ આપણે જ્યારે શરૂઆતના સમયની વાત કરીએ તો સોશિયલ ઇનોવેશન ઉદ્યોગીકરણ દ્વારા કરવામાં આવતા હતા. ત્યાર પછી એ એન્જિનિયરિંગ ક્ષેત્રે થયા અને ધીમે ધીમે જે સોશિયલ ઇનોવેશન માટેની અથવા તો સમસ્યાના ઉકેલ માટેની જે રીતો છે ધીમે ધીમે બદલાતી રહી છે, બરાબર? તો એ શું રીતો છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. જનરલી જોઈએ તો 19મી સદીની શરૂઆતમાં ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન દ્વારા સમસ્યાનું નિરાકરણ થતું હતું. ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન એટલે કે જેમાં નવા નવા ઔદ્યોગિક વિકાસ કરવામાં આવતા હતા, ઔદ્યોગિક ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરવામાં આવતી હતી અને તેના દ્વારા સમસ્યાનું નિવારણ લાવવામાં આવતું હતું. 20મી સદીની અંદર એન્જિનિયરિંગ ક્ષેત્ર દ્વારા, એટલે કે અલગ અલગ પ્રકારના ડેવલપમેન્ટ દ્વારા, કોઈ પુલ બનાવીને કે કોઈ ઔદ્યોગિક એકમોનું સ્થાપન તો કરી, પણ સાથે સાથે અલગ અલગ વસ્તુઓ પણ ડેવલપ કરીને એન્જિનિયરિંગ ક્ષેત્ર દ્વારા ઉકેલો શોધવાનું શરૂ કરવામાં આવ્યું. પણ અત્યારે આપણે 21મી સદીની અંદર જીવી રહ્યા છે. તો 21મી સદી શું છે? તો 21મી સદી એ ડિજિટલાઇઝેશનનો જમાનો છે અને ડિજિટલાઇઝેશન દ્વારા આપણે અત્યારે હાલ કોઈ પણ સમસ્યાઓ છે એનું સમાધાન શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. તો 21મી સદી ડિજિટલ યુગ છે અને આ યુગના ઉકેલો ડિજિટલી પ્રભાવિત છે. તો હવે કંઈ પણ સમસ્યાનો ઉકેલ જે આપણે લાવવો હશે તો એ ડિજિટલી આપણે લાવવો પડશે. એનું સમસ્યાનું સમાધાન ટેકનોલોજીના ઉપયોગથી આપણે લાવી શકીશું, એ વગર એ શક્ય નથી. આજકાલ દરેક ક્ષેત્રમાં કોમ્પ્યુટેશનલ ટેકનોલોજીના કેટલાક પાસાઓ સામેલ હોય છે, જેમ કે telemedicine, robotic surgery, online shopping. આ બધાની અંદર ટેકનોલોજી ઇન્વોલ્વ થયેલી છે. દરેકે દરેક વસ્તુ આપણે ટેકનોલોજીના માધ્યમથી ઉપયોગમાં લઈ શકીએ. જેમ કે રોબોટિક સર્જરીની વાત કરવામાં આવે તો રોબોટિક સર્જરી માટે રોબોટ અને ડૉક્ટર બંનેની જરૂર પડે છે. એ જ રીતે ઓનલાઈન શોપિંગ વગેરે વસ્તુઓ આપણે કોમ્પ્યુટેશનલ ટેકનોલોજીના માધ્યમથી જ ઉપયોગમાં લઈએ છીએ. તો આપણે જોઈએ કે આપણે બંને પ્રકારની નવીનતા જોઈ શકીએ છીએ. એક તો યાંત્રિક તો છે જ, પણ સાથે સાથે ટેકનોલોજીનો પણ વિકાસ એની અંદર આપણને જોવા મળે છે. ટેકનોલોજીનો પણ ઉપયોગ આપણને એની અંદર જોવા મળે છે. જો તમને એવી કોઈ સમસ્યા પસંદ કરવાની છૂટ આપવામાં આવે જેનું તમે નિરાકરણ લાવવા માંગતા હોય, તો તે નીચેનામાંથી કઈ સમસ્યા હશે? તમે એને ટેકનોલોજીની મદદથી સોલ્વ કરવા ઈચ્છો છો તો એ શું હશે અને કેવી રીતે તમે એનું સોલ્યુશન લાવશો? દાખલા તરીકે બાળલગ્ન, ગરીબી, વેસ્ટ મેનેજમેન્ટ, પર્યાવરણીય મુદ્દા, ભેદભાવ, ખેતી સંબંધિત સમસ્યા, તો એ શું હશે? એના ઉપર તમે થોડો વિચાર કરો અને સામાજિક નવીનીકરણ દ્વારા તમે એનો સમસ્યા કેવી રીતે સોલ્વ કરશો એના ઉપર થોડુંક વિચાર કરી, થોડુંક અમલ કરી અને કેવી રીતે તમે એનું સમાધાન લાવી શકો છો એના ઉપર તમારા મિત્રો સાથે અને તમારા શિક્ષકો સાથે ચર્ચા કરી શકો છો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સામાજિક નવીનીકરણ તો આપણે વાત કરી, પણ સામાજિક નવીનીકરણની સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ આ એક અગત્યના પાસા છે. 21મી સદીની અંદર આપણે કંઈ પણ વિકાસ જોઈએ છે તો એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ એનો ખૂબ અગત્યનો ફાળો રહેલો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ શું છે એ સમજવાનો સૌપ્રથમ પ્રયત્ન કરીએ. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું છે? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કૃત્રિમ બુદ્ધિ, જે મશીનો દ્વારા, ખાસ કરીને કોમ્પ્યુટર સિસ્ટમ દ્વારા માનવ બુદ્ધિ પ્રક્રિયાનું અનુકરણ કરે છે. જે માનવોની આપણે માનવો છે તો આપણી જે બુદ્ધિ હોય છે એવી જ પ્રકારની આર્ટિફિશિયલ બુદ્ધિ જે મશીનો દ્વારા પેદા કરવામાં આવે છે. તો આ બુદ્ધિ જે છે એ મશીનો એને પ્રોસેસ કરે છે, તો એને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહી શકીએ છીએ. તો એઆઈનો ઉપયોગ speech recognition, text to speech, સ્પીચમાંથી text વગેરે જેવા અલગ અલગ કામો કરવા માટે આપણે કરી શકાય છે. આ તો એક એક્ઝામ્પલ છે, પણ એના સિવાય પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઘણું બધું કામ કરી શકે છે. તો આપણે એને આગળ જોઈશું કેવી રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને અલગ અલગ વસ્તુઓ કરી શકાય છે. પહેલાં મશીન લર્નિંગ વિશે આપણે સમજીએ. તો મશીન લર્નિંગ શું છે? મશીન લર્નિંગ એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો એક ભાગ છે અને કોમ્પ્યુટર સાયન્સની એક શાખા છે. મશીન લર્નિંગ એ કોમ્પ્યુટર સાયન્સના દ્વારા બનેલી એક ભાગ છે કે જેનાથી માણસો કંઈક શીખે છે, માણસો કંઈક એનું અનુકરણ કરે છે, માણસો કંઈક ડેટા કલેક્ટ કરે છે અને એના અલ્ગોરિધમનો ઉપયોગ કરીને કંઈક પ્રોસેસ કરે છે. એક્ઝામ્પલ તરીકે તમે કોઈ મોબાઈલની અંદર કઈ વસ્તુ સર્ચ કરો છો, ઓનલાઈન શોપિંગ કરવા માટે તમે કંઈક વસ્તુ સર્ચ કરો છો, જેમ કે તમારે કપડાં ખરીદવા છે, તો કપડાં ખરીદવા માટે તમે કોઈ પણ પ્રકારના કપડાં ખરીદવા કોઈ વસ્તુ સર્ચ કરો છો, એને લાઇક કરો છો કે એ કપડાં તમને ગમે છે, તો તમે જોશો કે જ્યાં જ્યાં તમે વેબસાઇટ ઓપન કરો છો, જ્યાં એડવર્ટાઇઝમેન્ટ જોવા મળે છે, તો એ એડવર્ટાઇઝમેન્ટ દ્વારા તમને એ વસ્તુ શો કરવામાં આવે છે કે આ વસ્તુ છે એ તમે ખરીદી લો. એમાં અલગ અલગ ડિસ્કાઉન્ટ, અલગ અલગ ઓફર વગેરે જેવું પણ તમને ત્યાં જોવા મળે છે. તો આ વસ્તુ મશીન લર્નિંગના અલ્ગોરિધમ દ્વારા પોસિબલ છે. તો આમ મશીન લર્નિંગ પણ આપણા જીવનનો એક અગત્યનો ભાગ છે, જેમાં ડેટાના ઉપર પ્રોસેસિંગ કરવામાં આવે છે, અલ્ગોરિધમનો ઉપયોગ કરીને તમારા ઉપર ફોકસ કરવામાં આવે છે, તમારા પર્ટિક્યુલર અંગત જીવનને પણ મેઝર કરવામાં આવે છે, તમે જે જે વસ્તુ લાઈક કરો છો, ડિસલાઇક કરો છો, એનું ધ્યાન રાખવામાં આવે છે વગેરે વસ્તુ મશીન લર્નિંગ દ્વારા પોસિબલ છે. તો આમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ બંને વસ્તુઓ આપણને ખૂબ મહત્વપૂર્ણ થવાની છે. આવનારું જે ભવિષ્ય છે, આવનારા ભવિષ્ય માટે મશીન લર્નિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બંને દ્વારા ઘણી બધી વસ્તુઓ પોસિબલ થવા જઈ રહી છે. તો એ બંને વસ્તુઓ આપણે ધીમે ધીમે શીખી શકીએ છીએ અને શીખવા માટે ઘણી બધી અલગ અલગ વસ્તુઓ છે, ઘણા બધા અલગ અલગ સોફ્ટવેર છે કે જેને આપણે શીખવા જરૂરી છે. પણ એમાંથી એક સોફ્ટવેર છે સ્ક્રેચ, જેના ઉપર આપણે વધુ સારી રીતે આને બેઝિક શીખી શકીએ છીએ. તો કેવી રીતે, એના ઉપર આપણે થોડાક સમયમાં આગળ ચર્ચા કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે સમજીએ કે એઆઈ અને મશીન લર્નિંગ વડે આપણને શું શું ઉપયોગ મળે છે. તો આપણે એક સ્ટોરી દ્વારા એને સમજીએ. તો રિંકુ એક છોકરી છે કે જે છોકરી રસ્તામાં જઈ રહી હતી, તેને બિલાડી મળે છે. તો એ બિલાડી જે છે એ બિલાડી એને ગમે છે. એ બિલાડીને ટચ કરવા જાય છે, એને જોવા જાય છે. ટચ કરતાની સાથે બિલાડી છે એ બિલાડી ઘુરકે છે. તો ઘુરકે છે એટલે એને એવું લાગે છે કે મારા પર ગુસ્સે છે, એટલે એને સમજી શકતી નથી. ત્યાર પછી એના શિક્ષક છે એ ધીમે ધીમે એની તરફ આવે છે. શિક્ષક એને એ શિક્ષકને જુએ છે અને શિક્ષકને મળીને કહે છે, હેલો સર, કેમ છો? તો શિક્ષક પણ એમને વઢે છે કે તમને જ્યારે હોય ત્યારે મારી જોડેથી શીખવું જ છે, મને થોડુંક ટાઈમ પર્સનલ તો આપો. જ્યારે પણ તમે બધા બાળકો મળો છો ત્યારે મારી જોડેથી કંઈક ને કંઈક શીખવાની અપેક્ષા રાખો છો, થોડો પર્સનલ ટાઈમ પણ મને આપો. અને આ વાસ્તવિક છે. તો એ પછી જે રિંકુ છે, રિંકુ પોતાના ઘરે જાય છે. પોતાના ઘરે જાય છે તો પોતાના એક મિત્રને જુએ છે. પોતાનો મિત્ર હંમેશા એને પ્રશ્નો કરતો હોય છે, એને ચીડવતો હોય છે. તો એ જઈને એને કહે છે કે આજે નહીં, આજે હું હેરાન છું. તો એનો મિત્ર એમ કહે છે કે ના, હું આજે તને ચીડવા નથી આવ્યો, હું તારી સાથે વાત કરવા આવ્યો છું. તો રિંકુને અહેસાસ થાય છે કે હું બધાને ઓળખી શકતો કેમ નથી, કેમ હું બધાને સમજી શકતી નથી, દરેકે દરેકના ભાવ અલગ અલગ છે પણ હું એમને ઓળખી શકતી નથી. તો એવું તો શું હોઈ શકે કે જેના દ્વારા હું બધાના ભાવ ઓળખી શકું? તો બાજુમાં બેઠેલી એક ચિંકી કરીને છોકરી છે, એ એને મદદ કરે છે, એને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે રિંકુ, કેમ આજે તું ચીડાયેલી છે, શા માટે તને તારો સ્વભાવ ચીડિયો લાગી રહ્યો છે? એ વસ્તુ ઓળખીને રિંકુ એમ કહે છે કે તને કેવી રીતે ખબર પડી કે મને ચીડ છે? તો એના ઉપર જે ચિંકી છે એ ચિંકી એને સમજાવે છે કે મેં એક સોફ્ટવેર બનાવ્યું છે કે જેના દ્વારા આપણે એ સમજી શકીશું. તો આ એક સોફ્ટવેર છે કે સોફ્ટવેર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગનો ઉપયોગ કરી અને અમુક શબ્દોને કેપ્ચર કરે છે, એ શબ્દોને ધ્યાનમાં લે છે અને એ શબ્દો દ્વારા એ સમજાવે છે કે કોનો સ્વભાવ કેવો છે. સ્પીચ રિકોગ્નાઇઝ કરે છે અને સ્પીચ રિકોગ્નાઇઝેશન દ્વારા અમુક શબ્દોને કેપ્ચર કરી અને સમજાવે છે કે માણસનો સ્વભાવ કેવો છે, સારો છે, મતલબ ખરાબ છે, માણસ અત્યારે કેવું ફીલ કરી રહ્યો છે, એ સમજાવવાનો પ્રયત્ન આ સોફ્ટવેર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ દ્વારા આપણે સામાજિક નવીનીકરણની અંદર કંઈક કરી શકીએ છીએ. 21મી સદીનો જમાનો છે અને આપણે ટેકનોલોજી દ્વારા ઘણા બધા સામાજિક નવીનીકરણ કરી શકીએ છીએ. તો એ માટે આપણે અલગ અલગ સોફ્ટવેરનો ઉપયોગ કરી શકીએ, જેમ કે સ્ક્રેચ છે. એવું જ સ્ક્રેચ જેવું જ બીજું એક સોફ્ટવેર છે, સ્ક્રેચનું જ છે, જેનું નામ છે કોગ્નિમેટ. એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો સૌથી આપણે પહેલાં સ્ક્રેચની અંદર જોઈએ કે કેવી રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ જેવા ટૂલ્સનો આપણે અહીંયા ઉપયોગ કરી શકીએ. તો સૌપ્રથમ અહીંયા એક સ્પ્રાઇટ આપેલું છે, જે બિલાડી છે, એને આપણે જોઈએ તો એ બિલાડી કેવી રીતે કામ કરે છે જોઈએ. તો જેવું પણ આપણે અહીંયા ફ્લેગ ઉપર ક્લિક આપીશું ત્યારે વિડીયો મોશન દ્વારા એ મ્યાઉ કરીને અવાજ કરશે. અહીંયા કેમેરો સ્ટાર્ટ ન હોવાથી આપણે એને મોશન આપી શકતા નથી, પણ જો તમે આ જ રીતનો પ્રોજેક્ટ તમે તમારા કોમ્પ્યુટરની અંદર કરો છો અને તમે વેબકેમનો ઉપયોગ કરો છો, તો વેબકેમના ઉપયોગ દ્વારા જે રીતે બિલાડી છે, બિલાડીને તમે આ રીતે મોશન આપશો તો એ જેવું એના પગ નીચે હાથ લઈ જશો એટલે એ મેવ કરીને અવાજ કરશે. તો જેવો તમારો વિડીયો મોશન હશે એ પ્રમાણે અહીંયા એક્ટિવિટી જે પણ કોઈ સ્પ્રાઇટ હશે એ કરશે. એ જ રીતે અહીંયા બીજું એક એક્ઝામ્પલ છે ડ્રેગન. તો ડ્રેગન અહીંયા આપણે લીધેલો છે.
ડ્રેગનની અંદર જે એનું વિડીયો મોશન ચેન્જ થાય છે, એની સામે કોઈ પણ વ્યક્તિ આવે છે, કોઈ પણ એક્શન કરે છે, કોઈ મોશન, વિડીયો મોશન એમાં બતાવવામાં આવે છે. તો આ રીતે વિડીયો મોશન તમે બતાવશો એટલે જે એનું કોસ્ચ્યુમ હશે એ કોસ્ચ્યુમ ચેન્જ થઈ જશે. 5 સેકન્ડ રાહ જોઈએ અને પછી કોસ્ચ્યુમ સી છે તો કોસ્ચ્યુમ એ થઈ જશે. એટલે કે જેમ જેમ તમે અહીંયા જોઈ શકો છો, કોસ્ચ્યુમની અંદર આપણે જઈને જોઈએ તો કોસ્ચ્યુમ એ જે છે એ નોર્મલ છે, સીની અંદર એ આગ કાઢતો હોય એ પ્રકારનું કોસ્ચ્યુમ છે. તો એ પ્રમાણે કોસ્ચ્યુમ એના ચેન્જ થશે. તમે જેવું વિડીયો મોશન આપો છો, વિડીયોની અંદર કોઈ પણ પ્રકારનું મોશન જોવા મળે છે, કોઈ પણ પ્રકારની હલનચલન જોવા મળે છે, એટલે તમારા જે સ્પ્રાઇટ છે એ તમે જે પ્રમાણે કોડિંગ કર્યું હશે એ પ્રમાણે કામ કરશે. તો સ્ક્રેચની અંદર આ રીતે પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવે છે. એના માટે આપણે શું કરવું પડશે? સૌપ્રથમ આપણે એના માટે તમે અહીંયા જોઈ શકો છો, આ જે કોડ પેનલ છે એ કોડ પેનલની અંદર અહીંયા નીચેની સાઈડે કોડને એડ કરવા માટે એડ એક્સટેન્શન નામનું ઓપ્શન આપવામાં આવેલું છે. એના ઉપર આપણે ક્લિક આપીશું એટલે music, pen, video sensing, text to speech જેવા અલગ અલગ ઓપ્શન આપણને આપવામાં આવ્યા છે. Makey Makey, Micro:bit, Lego, Mindstorm EV3, આ વગેરે જેવા અલગ અલગ ઓપ્શન છે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને બધાને સપોર્ટ કરે છે, રોબોટિક્સને બધાને. તો એમાં એક ટેક્સ્ટ ટુ સ્પીચ છે, એ પણ આપણને હેલ્પ કરી શકે છે. મેં વાત કરી કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, ટેક્સ્ટ ટુ સ્પીચ અને સ્પીચ ટુ ટેક્સ્ટ જેવામાં જે ડેટા છે એ કન્વર્ટ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. સ્પીચને ટેક્સ્ટમાં કન્વર્ટ કરવા માટે અને ટેક્સ્ટને સ્પીચમાં કન્વર્ટ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તો એ કામ કરવા માટે આપણે અહીંયા આ એક્સટેન્શનનો ઉપયોગ કરી શકીએ છીએ. તો એવો જ એક પ્રોજેક્ટ છે જે મેં અહીંયા બનાવેલો છે, એ આપણે જોઈએ, જે કોગ્નિમેટમાં છે. થોડુંક હું ઝૂમ કરી લઉં એટલે તમને બધાને આસાની થાય સમજવામાં. તો સૌપ્રથમ આપણે જોઈએ કે જ્યારે પણ હું ફ્લેગ ઉપર ક્લિક આપું છું ત્યારે એક સ્પ્રાઇટ તરીકે આપણે એક પપી લીધું છે કે જે પપીને આપણે શું કરાવીએ છીએ, એક ટેક્સ્ટ મોડલ સિલેક્ટ કર્યું છે. ટેક્સ્ટ મોડલનું નામ આપ્યું છે ગુડ બોય. ટેક્સ્ટ મોડલ શું છે? તો એપીઆઈ આવે છે, જેના દ્વારા આપણે કોઈ પણ એપ્લિકેશનને એક ઇન્ટરફેસ પ્રોવાઈડ કરવા માટે એપીઆઈનો ઉપયોગ કરવામાં આવે છે. એ એપીઆઈ ગુડ બોય નામની એક એપીઆઈ બનાવવામાં આવી છે અને એની અંદર અમુક અમુક વસ્તુ સિલેક્ટ કરવામાં આવે છે, અમુક અમુક શબ્દો સિલેક્ટ કરવામાં આવે છે, જેમ કે ફિલિંગ હેપી વગેરે વગેરે જેવા જે પણ કોઈ શબ્દો આપણને ઉપયોગમાં લેવામાં આવતા હોય એવા દરેકે દરેક શબ્દો આપણે ઉપયોગમાં લીધા છે કે જે સેન્સ કરે કે આવા કોઈ શબ્દો જો સ્પીચની અંદર બોલાવવામાં આવે છે ત્યારે એ હેપી ફીલ કરે છે. અને જ્યારે એવું થાય કે એ એવા કોઈ પ્રકારના શબ્દો નથી બોલતું ત્યારે એવું ફીલ કરવામાં આવે, એવું સમજવામાં આવે કે હેપી ફીલ કરતું નથી. તો એને સેન્સ કરવા માટે આપણે એક એપીઆઈ બનાવી છે અને એપીઆઈ ગુડ બોય નામની એપીઆઈ છે. સ્ટાર્ટ સાઉન્ડ પર ક્લિક કરવામાં આવે એટલે આપણે વેઇટિંગ કરાવીશું 2 મિનિટ માટેનું, અને અહીંયા જે ઓપ્શન આપેલું છે એમાંથી આપણે સિલેક્ટ કરાવીશું સ્ટાર્ટ સાઉન્ડ. સ્ટાર્ટ સાઉન્ડ કરાયા પછી આપણે કરાવીશું વેઇટ 5 સેકન્ડ. વેઇટ 5 સેકન્ડ શા માટે? 5 સેકન્ડની અંદર જે પણ કોઈ શબ્દો બોલવામાં આવે છે, જે પણ કોઈ અક્ષરો બોલવામાં આવે છે એને સ્પીચ રિકોગ્નાઇઝ કરશે અને એ સ્પીચ છે એના શબ્દોને આઈડેન્ટિફાય કરવામાં આવશે જે એપીઆઈની અંદર છે કે નહીં. ત્યાર પછી એને પ્રિડિક્ટ કરવામાં આવશે અને એને ઓળખવામાં આવશે, એની પ્રોસેસ કરવામાં આવશે અને પછી આપણે સ્ટોપ લિસનિંગ કરશું, એટલે કે જે પપી છે એ સાંભળવાનું બંધ કરશે. ત્યાર પછી પ્રિડિક્ટ કરાવીશું આપણે. પ્રિડિક્ટ એટલે કે જેને જે પણ એને સાંભળ્યું છે એને રિએક્ટ કરશે આપણી એપીઆઈના આધારે, અને ત્યાર પછી આપણે બ્રોડકાસ્ટ કરાવીશું. હવે કેવી રીતે પ્રિડિક્ટ કરે છે એના બેઝ ઉપર એ કેવી રીતે રિએક્ટ કરે એના માટે એ કેવી રીતે એનો સ્વભાવ દેખાય એના માટે આપણે એક અલગથી કોડ બનાવ્યો છે. મેં બ્રોડકાસ્ટ કરાવ્યું છે. જ્યારે હું પ્રિડિક્ટ પરફોર્મન્સ કરીને બ્રોડકાસ્ટ રિસીવ કરું છું ત્યારે જે પણ કોઈ પ્રિડિક્શન છે જો એ ગુડ છે, બરાબર, તો મારે પપ્પીનું જે કોસ્ચ્યુમ છે એ હેપી અને હેપી સાઉન્ડ એનું ચેન્જ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે પપ્પીના અલગ અલગ ઓપ્શન આપવામાં આવે છે, બરાબર. તો એમાં આ હેપી ફેસ છે કે જે આપણે ત્યાં ચેન્જ કરાયો છે. કોડિંગની અંદર જઈને જોઈએ તો સ્વિચ કોસ્ચ્યુમ ટુ હેપી અને સિલેક્ટ સાઉન્ડ હેપી, એ રીતે આપણે સાઉન્ડને હેપી સિલેક્ટ કરાયું છે. ત્યાર પછી જો એ હેપી નથી, પ્રિડિક્શનમાં ગુડની જગ્યાએ બેડ આવ્યું છે, તો એલ્સમાં આપણે ફરીથી if else લીધું છે કે જો પ્રિડિક્શન બેડ છે તો એનો જે કોસ્ચ્યુમ છે, સેડ કોસ્ચ્યુમ છે એ સિલેક્ટ કરાવીશું અને એક સેડ સાઉન્ડ છે એ પણ સિલેક્ટ કરાવીશું. જો હેપી અને બેડ એટલે કે ગુડ અને બેડ બંનેમાંથી કોઈ પ્રિડિક્શન નથી તો શું થશે? મતલબ કે એવા કોઈ શબ્દો જ આવ્યા નથી કે જેને ગુડ અથવા તો બેડ પ્રિડિક્શનની અંદર લઈ શકાય, ગુડ અથવા તો બેડ ભાગની અંદર આપણે માપી શકીએ. તો એના માટે અહીંયા આપણે એલ્સની અંદર ગયા. એલ્સની અંદર આપણે શું કર્યું કે સ્વિચ કોસ્ચ્યુમ ટુ કન્ફ્યુઝ, એક બીજું કોસ્ચ્યુમ છે કે જે છે કન્ફ્યુઝનનું, તો એ કન્ફ્યુઝ કોસ્ચ્યુમની અંદર આપણે પપ્પીને લઈ આવ્યા, બરાબર.
તો આ કન્ફ્યુઝનું કોસ્ચ્યુમ છે. તો એ રીતે જે આ પપી છે એ પપી અલગ અલગ પોતાના કોસ્ચ્યુમ વડે પોતાના ભાવ પ્રગટ કરવાનો પ્રયત્ન કરશે. તો આ જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટને મેં નામ આપ્યું છે મૂડ મીટર. તમારું મૂડ કેવું છે એ આઈડેન્ટિફાઈ કરવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા અને મશીન લર્નિંગ એટલે કે એપીઆઈ દ્વારા આપણે આ એક પ્રોજેક્ટ બનાવ્યો છે, જે પ્રોજેક્ટની અંદર તમારું મૂડ કેવું છે, તમારા શબ્દોને રિકોગ્નાઇઝ કરીને, તમારા શબ્દોને ઓળખીને એ શું કરે છે, તમારા મૂડની ઓળખ કરે છે. તમારું મૂડ સારું છે, ખરાબ છે કે તમે કન્ફ્યુઝ છો, બરાબર? તો એ ત્રણેય પ્રકારના મૂડ અહીંયા આઈડેન્ટિફાઈ કરીને આપવામાં આવે છે. આપણે જોઈ શકીએ છીએ અહીંયા જો આને રન કરવામાં આવે તો એ આપણે જે પણ કંઈ બોલીએ છીએ એને એ સાંભળશે, સાંભળ્યા પછી એનું રિએક્ટ કરશે અને રિએક્ટ કર્યા પછી થોડાક સમયમાં એ પોતાનો જવાબ ત્યાં આપશે, બરાબર? અને એ પોતાનો જે પ્રમાણેના જે એને શબ્દો મેળવ્યા છે એને જોતા એ પોતાનો અલગ જે કોસ્ચ્યુમ છે એ કોસ્ચ્યુમને એડપ્ટ કરશે અને એને ચેન્જ કરશે, એ પ્રમાણેનો સાઉન્ડ પણ આવશે. તો આ પ્રમાણેના આ જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ અહીંયા બનાવવામાં આવેલો છે. જો તમારા કોઈ પણ પ્રશ્નો હોય આ વસ્તુને શીખવા માટેના, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોગ્નિમેટને શીખવા માટેના, તો તમે ચેટબોટની અંદર અથવા તો બીજી રીતે પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો.